આજથી અમદાવાદમાં ફ્લાવર શો શરૂ થઈ ગયું છે. ટિકિટ બુક કરાવતા પહેલા આટલું જરૂરથી જાણી લેજો. તેમજ એકસો પચાસથી વધુ પ્રજાતિના રોપા આકર્ષણનું કેન્દ્ર બનશે. તો ચલો જાણીએ તેની પૂરી વિગત વિશે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. રિવરફ્રન્ટ પર આજથી ફ્લાવર શોનો પ્રારંભ થયો છે. આપને જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ફ્લાવર શો ખુલ્લો મૂકવામાં આવશે, જે પંદર જાન્યુઆરી સુધી ફ્લાવર શો ચાલશે. આપને જણાવી દઈએ કે સાત લાખથી વધુ રોપાનો ઉપયોગ કરીને ચારસો મીટરનું ફ્લાવર સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. વાયબ્રન્ટ ગુજરાત, સ્ટેચ્યુ ઓફ યુનિટી, સૂર્ય મંદિર, વિક્રમ લેન્ડરની પ્રતિકૃતિ પણ મૂકવામાં આવી છે. સોમથી શુક્ર પચાસ રૂપિયા અને શનિ રવિ પંચોતેર રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે. શાળાના બાળકો માટે ફ્લાવર શોની એન્ટ્રી મફત રહેશે. એએમસી ગાર્ડન વિભાગના ડાયરેક્ટર જિગ્નેશ પટેલે જણાવ્યું હતું, અમદાવાદમાં યોજનારા આ ફ્લાવર શો શહેરીજનોને સરદાર વલ્લભભાઈ પટેલની તેમજ નવા સંસદ ભવનની પ્રતિકૃતિ, મોઢેરાના સૂર્ય મંદિરની અને વિક્રમ લેન્ડર ચંદ્રયાન થ્રીની પ્રતિકૃતિ જોવા મળશે, જે એક આગવું આકર્ષણ ઊભું કરશે. આ શોમાં ઓલિમ્પિક વડનગર તોરણની થીમથી મુખ્ય પ્રવેશદ્વાર બનાવવામાં આવ્યો છે, જ્યારે બાળકો માટેના કાર્ટૂન કેરેક્ટર, વાયબ્રન્ટ ગુજરાત પતંગિયા, સાત ઘોડાની પ્રતિકૃતિ જેવી વિવિધ પ્રતિકૃતિઓ બનાવવામાં આવી છે. આપને જણાવી દઈએ કે આ ફ્લાવર શો માટે તમે ઓનલાઈન પણ ટિકિટ બુક કરી શકો છો. ટિકિટ બુક કરવા માટે H T T P S one link dot two A eight by F S Z પર એએમડીએ પાર્ક એપ્લિકેશન દ્વારા ઓનલાઈન બુક કરી શકો છો. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.